ગોંડલ ચોકડી આગળ શિવ હોટલ પાછળના શેરીમાં રખા દાદાનો માંડવો હતો. રાતના 1-1:30 પછી સતત મોબાઈલ આવવાથી, ઓફિસના કાર્યાલયમાં ફોન આવવાથી કે માનતાના નામે અને માંડવો છે એમાં કુલ 20થી વધુ બોકડાઓ રાખવામાં આવેલ છે તેવી માહિતી આપી હતી. વિજ્ઞાન જાથાએ ખરાઈ કરવા કાર્યકરને મોકલેલ તો ત્યારે વિધિ વિધાન ચાલુ હતા, ડીજે વગાડતા હતા, આ બધી થતી હતી અને ખરાઈ કરતા પશુ બલિ થવાની છે તેવી ઠોસ કદમ માહિતી મળી ગઈ હતી. વિજ્ઞાન જાથાની ટીમ જ્યારે ગઈ ત્યારે એમાંથી કુલ ધાર્મિક સ્થાન ઉપર 7 બોકડાના ડોકા અને નીચે મેદાનમાં 3 બોકડાના હતા, કુલ 10 જોવા મળ્યા અને બીજા જે 11 છે એ બચી ગયેલ હતા, તેનો અમને કોઈ માહિતી મળી નથી. વિજ્ઞાન જાથા જ્યારે કર્યું ત્યારે તેની સામે 7 બોકડાનું મટન છે તે પણ અહીંયા રાંધવા માટે પ્રસાદી રૂપે રાખવામાં આવ્યું હતું. તેનો શરીરના અંગો પણ બહુ દયનીય કરુણ હાલતમાં જોવા મળતા હતા. નિર્દોષ પશુઓની નિર્મમ હત્યા કરવામાં આવી હતી, દયનીય હાલત હતી, તેનું પ્રાણ પંખેરું ઉડી ગયું હતું. અને આ બધી પોલીસની હાજરીમાં જે કંઈ માહિતી છે, સ્ત્રોત છે તે મુખ્ય આયોજક અને ભુવા પાસેથી મેળવેલ હતા. ત્યારબાદ ભુવાને અને બીજા 4 એમના સાગરીતોને જે બોકડાને કાપે તો વધ કરેલો હતો તેને પણ પોલીસ સ્ટેશન લઈ ગયા અને બહુ શાંતિથી વિનમ્રતાથી વિજ્ઞાન જાથાએ માહિતી મેળવી હતી. ત્યારે કોઈ પણ પ્રકારનો કોઈ તુકારો પણ આપવામાં આવેલ નથી અને કોઈ પણ જાતનો હુમલાનો બનાવ પણ બન્યો નથી. વિજ્ઞાન જાથા પોતાના વાહનની અંદર આજીડેમ પોલીસ સ્ટેશને બહુ સરળતાથી પહોંચી ગયેલ હતા, કોઈ ઉગ્ર વાતાવરણ પણ જોવા મળ્યું નથી. ત્યારબાદ જે હકીકત આવી છે તે લોકોને ખબર છે. વિજ્ઞાન જાથા લોકોને અપીલ કરે છે કે કોઈ પણ સમાજની અંદર માનતાના નામે કે ધાર્મિક સ્થાનની અંદર પશુ પક્ષીની હત્યા કરવી, તે પશુ બલિ કરવી તે કાનૂની અપરાધ છે, કાનૂની દાયરામાં આવે છે, તેનાથી દૂર રહેવા અપીલ છે. કોઈ પણ માતાજી કે કોઈ દેવી દેવી ક્યારે પણ કોઈ હિંસા કરવાથી રાજી ન હોય, કોઈનો જીવ લેવામાં રાજી ન હોય, એવું વિજ્ઞાન જથ્થા બહુ સ્પષ્ટપણે માને છે. હું બોહરા સમાજને હાર્દિક અપીલ કરું છું કે પશુ બલિ થતી હોય તો દરેક નાગરિકની પણ નૈતિક ફરજ બની જાય છે કે માનતાના નામે કે કોઈ સંતાન પ્રાપ્તિના નામે, કોઈ રોગ મટવાના નામે જે પશુ પક્ષીની માનતા રાખવામાં આવે છે તે ચલાવી લેવાય નહીં. આપણે 21મી સદીમાં વિહાર કરીએ છીએ ત્યારે આવું વર્તન છે તેનાથી જેટલી નિંદા કરીએ એટલી ઓછી છે, શરમથી માથું ઝૂકી જાય છે. આપણે સૌ સાથે મળીને આખા દેશની અંદર પશુ બલિ અટકાવવાના અભિયાનની અંદર જોડાવ તેવી જાથા અપીલ કરે છે.